તો ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં મોટા પાયે દારૂનો જથ્થો પહોંચી રહ્યો છે, ત્યારે જુદા જુદા વિસ્તારોમાં દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે રાજકોટ શહેરના માલવિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં માવડી બ્રિજ પાસે ખાલી દારૂની બોટલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે રાજકોટમાં દારૂની ખાલી બોટલો મળી આવી છે, ત્યારે દારૂબંધીના લીરે લીરા ઉડતા જોવા મળી રહ્યા છે, ત્યારે અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. ત્યારે પોલીસ દ્વારા પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં મોટા પાયે દારૂનો જથ્થો પહોંચી રહ્યો છે, ત્યારે જુદા જુદા વિસ્તારોમાં દારૂનો જથ્થો પણ જપ્ત કરવામાં આવી રહ્યો છે. ત્યારે રાજકોટ શહેરના માલવિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં માવડી બ્રિજ પાસે ખાલી દારૂની બોટલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.